જાઉં જલ્દી મને કોમ કરવા દે. હવા નહીં કરે. સાયકલ મંગાવી, માં કાકો લાવ તો હારું.
મારો ભત્રીજો મને રોજ કહે છે કે કાકા સાયકલ લાવ, કાકા સાયકલ લાવ, પણ મને આરી નવરા જ નહીં મળતી બજારમાં જવાનું. તો આજ તો વિસનગર બજારમાં જઈ લેતા ભત્રીજા
હા, સાયકલ લાયા.
લે તારા લઈ હા, આ તારો લે સાયકલ લાય. તું આખો દાડો પેલા છોકરો તને ટેગર ટેગર કરે છે એટલે લાવ્યો. ચલાય ચલાય. ઓ ભજ છોકરો મારો ગામમાં ફરવા ગયો. આ નવીન કોમ હતું તે ફરવા ગયો. જો સાયકલ લાય. આ આ મને ગટુઆ ગટુઆ આ ગટુલાલ કેટલાનો ફોન લાય? તેનો તેનો આ જબર લાય. હેડો હેડો ખાટલા મે હવા મારો વારો. ગટુ મારા છોકરા ગયો તે ને ગટુ બા મારા વધતા નહીં. એ ગટુ બા કેમ છે ને પડી ગયું છે તો કોપી ખાટલા બે હોતા. અલે આ પાવતા માં તો ભગે ઘટિયા તમે ઓય બે હોય.
મને બતાડો.
પાણી પાણી ગયું છે તમે ગયા ચિંતા જા.
નથી નહીં ઉઠવાનું.
લે હગા હગા, તમારો ફોન આવી ગયો. જગન નહીં જતા યાર. હા, આજો. અલે
સાયકલ ચોરાઈ ગઈ.
અલે અલે, તારી સાયકલ ચોરાઈ છે, તને ખબર પડતી નહીં? હું તને શું કીધું કે ગોમમાં લઈને ના, ગોમમાં લઈને ના જાય સાયકલ. બસ બસ બસ, તારી સાયકલ ચોરી ગઈ, તને ખબર નહીં? તારી સાયકલ ચોરી. તારા લીધે તારા લીધે તારા જમાઈ માર મને તો સાયકલ ના ના તારા તળિયો તૂટી ગયા રાત પડતા પડતા જા તારા
ગયો
છોકરો એ પાણી લઈ ગયો. શિવડો છે મારું જમાઈ.